તમે જે થપ્પડ મારી છે ને, મામૂલી ડ્રાઈવર, આ તો શું છે કે પેલું પેલું લખીએ એના અંગાથી લીટો થઈ ગયો હોય ને એ રીતનું બધાએ ચાન્સ લઈ લીધો છે.
હા હા, એ ધપ્પડ તો એ ના ના, એવું કઈ નથી. જે બનાવ બન્યો એને અમારા વિરુદ્ધમાં તો મારા વિરુદ્ધ તો એને મારા વિરુદ્ધ મારી વાત સાંભળો દરબાર, મારી વાત સાંભળો.
ના ના, અને પેલા બે જે ભાઈ હતા ધોકા મારવા, અરે સાહેબ એને જે ઉભા રહો ને, એના ફોટા આયા છે. એટલે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે વાત સાંભળો.
હા દરબાર, બોલો.
એના જે ફોટા આયા જે પાછળથી જે મારેલો છે ને એના જે કાળા ડામ થયેલા છે, એટલે તમે કઈ ઓછો માર્યો છે?
ઈ ઈ
પોલીસની લાઠી સામે ઊભો થયો ફોજીનો સ્વાભિમાન. વિડિયો પુરાવો હોવા છતાં સત્યને દબાવવાનો પ્રયાસ? શું સસ્પેન્શન માત્ર નાટક છે? આર્મી મેન અને પોલીસ વચ્ચે થયેલી આ જોરદાર ડિબેટ સાંભળશો તો ચોંકી જશો. સત્ય જાણવા આખો ઓડિયો સાંભળો.
સાહેબ મહાવીરસિંહ રાજપૂત બોલું.
બોલો બોલો સાહેબ, જય હિન્દ.
જય હિન્દ, જય હિન્દ. આર્મીમાંથી બોલું.
હા સાહેબ, મને ખબર છે.
તમે પોલીસમાંથી બોલો એમ ને?
મને હમણાં બધા ફોન આવી ગયા તમારા જામનગરથી એક સાહેબનો આવ્યો હતો
હા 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 હા
ને બધા સાહેબોનો મને ફોન આવ્યો હતો. બધા સત્ય ઘટના એ બધી ચર્ચા મારે થઈ હતી.
હા હા.
હા સાહેબ, શું હતું ને?
એટલે આ રીતનો મારવાનું કારણ ને એ બધું અમારે જાણવું છે.
હા તો સાહેબ, હું એક કામ કરું ને, ચાલુ ગાડીમાં છું હમણાં, બે મિનિટ તો તમને પાછો ફોન કરું.
બરાબર, કારણ કે ભાઈનું એટલું બધું શું પેલું એ માનીએ છીએ કે કઈ કારણ હોય ને બધું.
હા, એમાં સાહેબ અમે એમાં અમે એ છે ને સાહેબ, એમાં બે જણાને જે એને માર્યા ને જે વ્યક્તિઓએ,
હા હા.
એ વ્યક્તિઓને એસપી સાહેબે તાત્કાલિક એને એનો રિપોર્ટ કરીને એ વ્યક્તિઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી દીધા.
સસ્પેન્ડ કરવાથી શું છે કે સસ્પેન્ડ કરવાથી આમ કઈ થાય? સાહેબ, બધી જ ખબર છે સસ્પેન્ડમાં એમ નહીં, સસ્પેન્ડ કરવાથી મને ખબર છે, હું એ એવું નથી, હું બે વર્ષ નોકરી અંદર કરી છે અને પછી હું આર્મીમાં આવ્યો છું.
તો બીજું તો સાહેબ, હા હા સાહેબ, પછી તો હવે બીજું આ ખાતાની અંદર તો બીજો કોઈ કોઈ સાહેબ સત્ય.
બરાબર. અને વાત બીજી શું છે, પોલીસ ખાતામાં નહીં હોય ને તો મારા કુટુંબમાંથી આઠ જણ છે,
હમ હમ હમ
એક બે નહીં, ટોટલ આઠ જણ. પીએસઆઈ, પીઆઈ, કોન્સ્ટેબલમાં છે, ક્રાઇમ બ્રાન્ચમાં છે, સાયબર સિક્યુરિટીમાં છે, બધામાં છે.
ના ના સાહેબ, સાચી વાત છે.
બરાબર.
દરબારો તો બધે છે જ ને સાહેબ. હું બ્રાહ્મણ છું સાહેબ.
પણ તમે જે આ રીતના હાથ ઉપાડે છે ને સાહેબ, એટલે કેવું છે કે અમારું ગ્રુપ ચાલે છે.
એ ના ના, એ નહીં નહીં, એ તમે તમારી પાસે જે મેસેજ આવ્યો છે ને,
મેસેજ અમે તો વિડીયો જોયો છે સાહેબ.
હા એ સાહેબ, એમાં જે સત્ય ઘટના જયારે બધું અહીંયા બધા તમારા જવાનો આવ્યા હતા ને,
હા હા
એને બધાને એસપી સાહેબે સત્ય ઘટનાથી વાકેફ કર્યા. પછી તમારા જે આ ફૌજીભાઈ છે ને આપણે કાનાભાઈ,
હા હા.
એને જયારે કોર્ટની અંદર રજૂ કર્યા ત્યારે એ કાનાભાઈએ જે સત્ય ઘટના એની ઉપર બનાવ બન્યો, બરોબર, એ કીધી અમારી હારે જયારે કાનાભાઈને બનાવ બન્યો, અમે એ પોલીસ સ્ટેશનમાં નોકરી નથી કરતા, એ વિસ્તારમાં હતો એ સમજ્યા સાહેબ?
હમ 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 હમ.
એક મિનિટ, હું ક્યાંક ગાડી ઊભી રાખું, ઊભા રહ્યો, ચાલુ રાખી.
હેલો.
હાલો.
હાજી હાજી.
હા, એ સાહેબ એમાં શું છે, જે બનાવ બન્યો ને એ ભાટવા પોલીસ સ્ટેશન નું ભાદરડી ગામ છે ને,
હમ હમ
ત્યાં આ બનાવ બન્યો. અમે નોકરી
બનાવ ગમે ત્યાં બન્યો, મારી વાત સાંભળો, તમારો જ નંબર કેમ આવ્યો અમારી જોડે?
નંબર કોઈ મારો ઓલો વીડિયો મારો ફોટો છે એટલે મારો આવે ને
ખોટો ને, તમારો વિડીયો છે, તમે જે થપ્પડ મારી છે ને એનો વિડીયો તમારો છે, બરાબર?
મારો.
સરસ એવી મજાની તમે આપેલી છે. એ પછી શું કે મારી વાત સાંભળો, તમે લાગે પોતાના ઉપર જાણો વીતન સાહેબ, પોતાના ઉપર વીતન એટલે બધું યાદ આવે.
હા મેં હા ના ના સાહેબ, આમાં કઈ હું હું આમ હું રાજગોર બ્રાહ્મણ, બરોબર, એવું કઈ નથી. મને બધું
સાહેબ, અમે કાસ્ટ વાઇઝ નથી લડતા, હું રાજપૂત છું, એ એ ફોજી છે, અમે ખાલી ફોજીના નામથી લડીએ છીએ, બરાબર?
હા તો હું
કાસ્ટ વાઇઝ નથી લડવા આયા, ફોજીના નામથી જ આયા છીએ,
હા તો શું કયો? હા તો શું કયો?
બરાબર? એટલે એમ ને તમે એમ કહો છો કે હું આમ નથી કર્યું તેમ નથી કર્યું, તમે થપ્પડ મારી છે એનો વિડીયો.
નહીં નહીં, એ તમારો એ તમારો ભાઈ. હવે તમે જો મને મારી રટાણે તમે નહીં માનો, જામનગર માંથી ફોન આવી ગયો, બધા એને બધાએ મને કીધું કે તમે એ બધાને સત્ય હકીકત ખબર પડી. એમાં મારે સત્ય હકીકતમાં દોઢ કલાક લાગે એમ છે, સમજ્યા સાહેબ?
હમ હમ
બરોબર. એ બધાને તમે જામનગર વાળાને બધાને પૂછી લેજો, બધી જુનાગઢ જિલ્લાના વાળા.
એમને પણ રિમાન્ડ વગર તમે જાહેરમાં કઈ રીતના મારી શકો એ કહો. ચલો,
એ મને અટાણે અહીંયા પોલીસ ઉપર હુમલો કર્યો અને એને અમારા બે મારી દાદાને કોન્સ્ટેબલ હતા ને,
એ એકલા ઉભા રહો ઉભા રહો, પોલીસ ઉપર એકલો ભાઈ તો હુમલો કરે ના, એ પણ કાનૂનની અંદર આવે છે, બરાબર? એ એકલો
હા એને મોટું એને હા
એ કાનૂનની એ એકલાય તો હુમલો કર્યો ના હોય. ધારો કે હું એકલો હોય તમારા પોલીસ સ્ટેશનમાં, મને એવો શું શોખ થાય કે તમારા ઉપર હુમલો કરું? અને હું એકલો તો હુમલો કરવા આવી ના શકું ને. પાંચ છ જણ હોય, મારી જોડે જથ્થો હોય આખો, કે દસ પંદર જણ હોય ને હું હુમલો કરી શકું તો માનો કે ના ભાઈ ચલો હુમલો કર્યો,
ના અમારા પોલીસ સ્ટેશનમાં નહીં. હા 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 એને પચીસ જણા હુમલો કર્યો હતો પેલા મેડમ ને ને ઝાલા મેડમ એને દોડવી દોડવી માર્યા.
બરાબર? સાહેબ, જેને માર્યા એને તમારે રૂબરૂ રિમાન્ડ લેવા હતા ને, કોર્ટમાં હાજર કરીને.
એ આમાં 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 હું એકલો તો હું તો એક મામૂલી ડ્રાઈવર છું, સાંભળી લીધો.
સાહેબ, તમે મામૂલી ડ્રાઈવર, તમે જે થપ્પડ મારી છે ને મામૂલી ડ્રાઈવર, આ તો શું છે કે પેલું પેલું લખીએ એના અંગાથી લીટો થઈ ગયો હોય ને એ રીતનું બધાએ ચાન્સ લઈ લીધો છે.
હા હા એ ધપ્પડ તો એ ના ના એવું કઈ નથી. જે બનાવ બન્યો એને અમારા વિરુદ્ધ તો મારા વિરુદ્ધ તો મારા વિરુદ્ધ મારી સાંભળો દરબાર, મારી વાત સાંભળો.
ના ના, અને પેલા બે જે ભાઈ હતા ધોકા મારવા, અરે સાહેબ એને જે ઉભા રહો ને એના ફોટા આયા છે, એટલે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે વાત સાંભળો, એના જે ફોટા આયા જે પાછળથી જે મારેલો છે ને એના જે કાળા ડામ થયેલા છે, એટલે તમે કઈ ઓછો માર્યો છે?
હા દરબાર બોલો. ઈ નહીં નહીં, એ મેં નથી માર્યો, એના વિરુદ્ધમાં એને જેને માર્યો એ વ્યક્તિઓના નામ એને ખુદે કોર્ટની અંદર આપ્યા છે. એ વ્યક્તિઓને સસ્પેન્ડ છે. ઓન the ground ઉપર જે બનાવ બન્યો ને ત્યાં કોઈને ખબર નહોતી કે ફૌજી છે.
અરે સસ્પેન્ડ કર્યા પછી શું?
સસ્પેન્ડ કર્યા પછી કઈ નહીં, આ ખાતામાં ખાલી સસ્પેન્ડ જ જાય, પછી છ મહિના પછી પાછા નોકરીમાં લઈ લેવા.
સસ્પેન્ડ સસ્પેન્ડ કર્યા પછી શું સાહેબ, બધી જ ખબર છે. દસ દિવસ સસ્પેન્ડ રાખે એમ પછી લઈ લઈને પોલીસ સ્ટેશન ચેન્જ કરાવે, નોકરી ચાલુ થઈ જાય. બધી જ ખબર પડે.
હા, એટલે બીજું તો આમાં તો શું છે સાહેબ, કયો?
બરાબર. ના, પણ આ જે ધોકા મારવાના, આ તો શું છે કે એવું નથી, આ શાંત થવાનું છે. કારણ કે જે ભાઈના મારેલો જે પાછળની અસર દેખાય છે ને ભાઈ, અમે બધાનું આ સંગઠન ચાલુ છે, જે બે જણાના જે હજી કોન્ટેક્ટ નંબર મળી જાય ને પછી અમે વિચારીએ કે શું કરવું કે ના કરવું.
હે હા, એ કોઈ તમારે ઈ તમારી જે છે આમ જો જે બી ગયા ને જે ભાગી ગયા ને જેને કર્યું છે ને, હે ઈ તમારી હારે વાત નથી કરી.
હમ હમ
બાકી હું તો ખોટા છે, મારો ફોન ચાલુ જ છે અને મેં સત્ય ઘટના બધી જે બધી એને વાત કરી, જે તમારા ફૌજી છે ને કાના કેસવાલા,
હમ હમ
એને કોર્ટની અંદર એને પૂછવામાં આવ્યું કે તમારી હારે હું બનાવ બન્યો, પૂછે તો કરે ને, ઈ નો કે કે ભાઈ મને મારી હારે બનાવ બન્યો ઈ કે ને.
હમ હમ
હે તો તમારા સાડા ત્રણસો ફૌજી જવાનો એની હારે હોસ્પિટલમાં હાજર હતા. એને પૂછવામાં આવ્યું કે ભાઈ તારી હારે હું બનાવ
સાહેબ, મૂળ શું કહું, બધી જ ખબર પડે. આપડે ફૌજી ને આપડે પૂછીએ, બધું પૂછતા. અરે કોકનું ખૂન થઈ જતું હોય ને તો એ પોલીસ પેલા રિમાન્ડ લેવા જાય છે, કોર્ટમાં હાજર કરે એના પછી જ રિમાન્ડ મળ્યા પછી એ મારી શકે.
ઈ તો ઈ મારી વાત સાંભળો, એટલે ઈ જે એની હારે બનાવ બન્યો છે એમાં ઈ જે બન્યો ને ઓન the ground ઉપર, હે એ ગ્રાઉન્ડ ઉપર તો એને પોલીસ હારે ઝપાઝપી ની આન તેન બાબત બની જે વિસ્તારના મામલતદારે અમને
હમ હમ એટલે તમે ઝપાઝપી થઈ તો તમારે તો સામે સુધારવાનો કેસ હોય, એની જગ્યાએ તમે તો બે જણા પકડાયા છે ને બે જણા કે જાણે શું એને તો કઈ હજારો ખૂન કરી નાખ્યા હોય એ રીતના તમે તો પાછળથી મંટાળા છો ને જ્યાં મેળ પડે ત્યાં મારો છો.
ના ના તો તમે ના ના એ અમે નથી માર્યા, અને જેને માર્યા છે એને સસ્પેન્ડ એસપી સાહેબે કરી દીધા છે. અને તારા તારા ગેસવાલા જે છે ને તમારા ફૌજીભાઈ, એને એના વિરુદ્ધમાં કોર્ટની અંદર ફરિયાદ કરી અને અંદર કસ્ટડી અંદર મારેલો છે. અને કસ્ટડીની અંદર એને જે માર્યા છે ને, જે સાંભા છે ને બધું, હા હાલો, ઈ એને ઓન the કસ્ટડીની અંદર મારેલા છે.
હમ હમ હા હા.
એના એના બધા આખા પરિવારની સામે, એના પરિવાર અને કાના કારા કેસવાલા જે તમારા જે ફૌજીભાઈ છે ને, એને કોર્ટની અંદર આ બે વિરુદ્ધમાં ફરિયાદ લખાવી.
હમ હમ
એને કીધું કે જે મારે અંદર ગ્રાઉન્ડ ઉપર જે બનાવ બન્યો છે એમાં મારો વાંક હતો, બરોબર, અને એની અંદર જે બનાવ બન્યો એ બે ઝાપટ ને એકાદી હોટેલ લાકડીને જે મારી એમાં મારો વાંક હતો. એને અમારા પોલીસ વાળા ભાઈનું એક માથું ફોડી નાખ્યું હતું, બરોબર, અમારી સામે જ હાજરીમાં જ નિન્યાને લાકડી આંચકીને, બરોબર, દારૂ પી ગયો હતો ફૂલ, બે સીસા એક છૂટકે ભરીને આવીને એને પીધો ને એના આખા પરિવારને પાયો હતો બધાને, બરોબર બરોબર.
હમ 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 હમ
એ બધાને એને દારૂ પાય અને આ બધા એને એવું મોટું કર્યું. પછી એ તો અમને તો ખબર જ નથી. ફોજી હોય તમે ત્રણ ટકાના બુટલેગરોનું રાખતા હોય તો આ ફૌજીભાઈ હોય
સાહેબ, એવું બને જ ના, ફૌજી હોય ને પોલીસ વાળાને ના ખબર પડે, પેલી વાત તો એ સાહેબ, કારણ કે અમે ખુદ અમે એવું નથી, જુઓ મારા મિત્રો સર્કલ એવું છે.
તમે ત્યાં બેઠા તમે ત્યાં બેઠા બેઠા આક્ષેપ કરો.
તમે ત્યાં બેઠા બેઠા આક્ષેપ કરો.
આક્ષેપની વાત નથી કરતા અમે, આક્ષેપની વાત નથી કરતા. શું નથી થતું એમ કયો.
હા, તમે મારી વાત અમે બધી વસ્તુ હતી એ જગ્યાએ હું જો ત્યાં ડીવાયએસપી કે પીએસઆઈ તરીકે હોત ને ભાઈ, હે તો હું ફોજીભાઈ ને ત્યાં બિહારી અને કોપીભાઈ ના મામલો એક મિનિટમાં શાંત કરાવી દઉં.
હમ હમ
એટલે આપણામાં બ્રાહ્મણ છે એટલે આપણામાં શક્તિ છે, સમજ્યા? બરોબર. પણ આ બનાવ
તો તમે બ્રાહ્મણ છો, અમે તમારી ઇજ્જત કરીએ છીએ. વાત કહું ને, એક રાજપૂતના દીકરા તરીકે ઇજ્જત કરીએ છીએ સાહેબ. નહીતર જો સાચું કહું ને, આ બધી વસ્તુઓ તમને નહીં ખબર હોય, કારણ કે તમે તો ગ્રુપમાં હોય ને, આર્મી ગ્રુપમાં એવી મેટર છે આ રહી.
ના
રિયલી તમને કહીએ
મારા દાદા અમારા દાદા આર્મીમાં હતા, અમારા કુટુંબિક દાદા હતા ને એ આર્મીમાં હતા. ઓગણીસો એકોતેર નું યુદ્ધ એને લડી અને રિટાયર થઈ અને ઓફ થઈ ગયા. રિટાયર થઈને આવીને પંદર વીઘા જમીન મેળવી, રિટાયર થયા. અમે એની પ્રેરણાથી જ બધા પોલીસમાં આવ્યા ને આર્મી વાળાના કોઈ પણ નું કોઈ હોય ને તો એમને હું ખાલી એને જોઉં ને કે મારા આંખમાં આંગળા આવી જાય. મારા પરિવાર મેં મેં અને મારા પરિવાર વતી મેં બધા પાસે માફી માંગી લીધી. કાનાભાઈ પાસે હું પાછો આવવાનો છું કાલની તારીખમાં, સાંભળી લ્યો. અને કાનાભાઈ જે છે ને, મારી મારી વાત સાંભળો.
સાહેબ, આમાં કેવું છે જુઓ, જે સર્વિસ નથી કરતા એ તો બધા એક્સ આર્મી મેન ઘરે છે. જે સર્વિસ કરે છે ને, તમને નહીં ખબર હોય, આખું સંગઠન ચાલે છે, નાનું મોટું નહીં.
નહીં નહીં નહીં, બધી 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 વસ્તુ ખબર.
તમે આમ અવાજ કરો ને, એક વખત અવાજ કરો અને ત્યાં જો આમ રાફડો ના ફાટી નીકળે ને સિંહોનો, એ રીતનું આખું સંગઠન ચાલે છે.
નહીં નહીં, એ સવાલ જ નથી. મને બધી મને પોલીસ તરીકે મેં બધું ખબર હોય કે આપણા જવાનો અને એને આપણે સન્માન કરી. અને હું તમે કેટલી વાર હોય ને ફૌજીનું નામ પડે ને ભાઈ, કે અમારી જાતિ છે ને ભૂલી જાય. પણ આ બનાવ જયારે બન્યો ને ઓન the ground ઉપર જે ન્યા એ ન્યા એને એ મારેલો નથી. સમજી ગયા તમે? આખી વાત પેલા સાંભળો.
હમ હમ
આ જે એને મારેલો જે છે ઈ ત્યાં હું એકલો નતો, સાંભળી લ્યો તમે, એવું નહીં લાગે.
એ તો બધું ખબર છે. તમે કહો છો ભાઈ કે તમે એકલા નતા એ વાત સાચી છે, હું માનું છું.
હમ
બીજા હતા છ સાત જણ પોલીસ વાળા છે.
હમ નહીં નહીં, છ સાત નહોતા. હવે હું તમને કહ્યું ને પચાસ પોલીસ નો કાફલો હોય છે અંદાજ, બરોબર?
હા, પણ જે વિડીયોગ્રાફીમાં જે બધા છ સાત જણ, એટલે અમે એ રીતના કહીએ કે હશે.
હા હા. અને હું અને હું ગાડી હું ગાડીનો ડ્રાઈવર, હું ગાડી એ ઊભો હોય, બરોબર. પછી જયારે આ બનાવ બન્યો ને ભાઈ દાખલા તરીકે દરબાર, ત્યારે મને અમને કે જે મારવા વાળા વ્યક્તિઓને જે ન્યા જે જે ચોવીસ સેકન્ડ જે બનાવ બન્યો ને, ચોવીસ સેકન્ડ નો વિડીયો છે એ, હે ન્યા અમને કોઈ પણ, અમે તો બીજા પોલીસ સ્ટેશનમાં જ્યાં બનાવ બન્યો સ્થાનિક પીએસઆઈ ની જવાબદારી છે ને, સાંભળી લ્યો.
હમ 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 હમ
આજે આપણે તમે તમારા કોઈ બીજા પોઈન્ટ ઉપર તમે મિલિટરીમાં જયારે નોકરી કરતા, તમે જયારે બીજા પોઈન્ટ ઉપર નોકરી ઉપર હોય એલઓસી ઉપર, બરોબર, અને દાખલા તરીકે તમને લદ્દાખમાં બોલાવવામાં તો ત્યાંની સિચ્યુએશન તમને કોણ જાણ કરે?
હમ હમ
તમારી ભેગા હોય એ જાણ કરે કે ત્યાંના અધિકારી તમને કરે?
એ તો એકબીજાનો એકબીજાને ચાર્જ આપતા હોય, બરાબર.
કઈ રીતનું સિચ્યુએશન છે એ બધું એકબીજાને તમે જો, ધારો કે તમે બીજા પોલીસ સ્ટેશનમાં નોકરી કરવા જાઓ તો તમને પેલા ભાઈ કે આ રીતના આ અહીંયા આ પોલીસ સ્ટેશનની આ જવાબદારી છે, આ એરિયા આવે છે આટલા.
નહીં ચાર્જ બધા આપો, પણ તમને જવાબદારી નહીં, જવાબદારી નહીં, નહીં જવાબદારી નહીં, પણ જે કોઈ માનો કોઈ બનાવ બની ગયો, આતંકવાદી હુમલો થઈ ગયો દાખલા તરીકે, અને ત્યાં તમે અચાનક સીધા સીધા તમારો કાફલો ઉતરો હોય તો તમને ખાલી ત્યાંના જે જવાબદાર વ્યક્તિ તરીકે કોઈ હોય એ તમને કહેતો કરે ને કે ભાઈ ઓલા રૂમ ની અંદર આતંકવાદી છે એમ કેવું પડે ને.
હા હા, એ તો હોય જ ને.
તો હા, તો અમને ઈ કોઈ વસ્તુ અમને તો ત્યાં શું કહેવાય ઉછળે ઉછળે એમને અમને અહીંયા મહિલા પીએસઆઈ ઉપર હુમલો થયો ને તાત્કાલિક પોલીસને બધા અમને ઉપરથી જે ડિવિઝન માંથી અમને મેસેજ આવ્યો, એટલે અમે નાઇટમાં હતા આઈટમની, બરોબર સાહેબ?
હમ હમ
એટલે આઈટમની નાઇટમાં હતા, એટલે અમને બધા હું ગાડીને ડ્રાઇવિંગ કરું છું ને બધા ત્યાંથી આઈટમની નાઇટ હતી, એટલે એવો મેસેજ આવ્યો ઉપરથી, ઉપરથી મેસેજ અમારા અધિકારીઓને એવો હોય, બરોબર? એટલે ડાયરેક્ટ તાત્કાલિક ભાઈ જેટલા માણસો હોય એટલે કમ્પ્લેટ થઈ અને આપણે બાટવા પોલીસ સ્ટેશન ભાદેડી કામ છે ને ત્યાં જવાનું છે.
હમ હમ
ત્યાં આવી રીતનો આપણા અધિકારી ઉપર હુમલો થયો છે ને કંઈક માથાકૂટ થઈ ગઈ છે ને દારૂ પીધેલા છે અને ધબધબાટી બોલી ગઈ છે, કોળી સમાજ છે જે કાંઈ હોય ખબર નથી, બરોબર?
હમ
એટલે અમે ઈ જગ્યા ઉપર ત્યાં રાતે બે વાગે ગયા. જયારે બે વાગે અમે બનાવવાળા શહેર ઉપર ગયા એટલે ત્યાં કોઈ હાજરમાં હતું નહીં.
બે વાગે તો રાતના કોણ હાજરમાં હોય એમ જોવા.
એટલે હા, એટલે ત્યાં ડાયરેક્ટ અમને કહેવામાં આવ્યું કે હવે જો આ ઘર છે ને પેલું ઘર, એની અંદર આ બધા ઘર વાળા છે, એટલે અમે પેલું ઘર ખકડાયું, બરોબર?
હમ હમ
ત્યાં અમને કોઈ જવાબદાર વ્યક્તિ અમે જે ગયા હતા એ બધા અધિકારીઓ હતા ને એમાં ભેગા, એને કોઈને ખબર નથી કે અહીંયા ફૌજી રહે છે કે અહીંયા ફૌજીનો ભાઈ રહે છે કે અહીંયા ફૌજીના કાકા રહે, સાંભળી લો, બરોબર?
હમ
એટલે ફૌજી ત્યાંના જે સ્થાનિક પીએસઆઈ હોય ને એને કીધું કે ભાઈ જો આ આ ઘર છે ને આની અંદર છે, એટલે પેલું ઘર અમે ખકડાયું.
હમ હમ
એટલે ત્યાંથી એક બાઈ અને એક ભાઈ નીકળ્યા, બેન સીધા સીધા એનો વિડીયો અમારી પાસે, બેન સીધે સીધા ઉગ્ર વાતાવરણ કર્યું. એમાં આ ફૌજીના ભાઈએ છે ને દલિતની સમાજની દીકરી હારે કંઈક બે વર્ષ પહેલા લવ મેરેજ કર્યા, સમજ્યા?
હમ હમ હમ
અને એ બે વર્ષ પહેલા એને દલિત સમાજની છોકરી હારે લવ મેરેજ કર્યા ને એ બાબતનું એ ત્યાં ગામમાં એને દલિત સમાજને આવ્યા છે આઈટમ આઈટમ કરવા, કોણ આ છોકરી છોકરો
હમ હમ હમ
ત્યાં ભાટવા અને ગામમાં પાદેરી ગામમાં અહીંયા આઈટમ આઈટમ કરવા આવ્યા છે. એના ફૌજીભાઈ જે છે એ રજા ઉપર આવ્યા છે, બરોબર?
હમ હમ
પછી ઈ દરમિયાનમાં એ બધા દારૂ દારૂ પી અને એને જે ગામના એના ગામના જે સરપંચ જે છે ને,
હમ હમ હા હા.
હાલો, હવે હું તમને વાત કરું, આ તો અમને આ કઈ ખબર નથી, આ તો બનાવ બન્યા પછી હવે કેમ કે મારે મારી
ના, વાત તમે ના, હું માનું છું, ચલો વાત ચલો આ રીતનું થયું, પણ વાત એ નથી.
હા હા મારી વાત સાંભળો, મારી વાત આખી સાંભળી લ્યો, પછી મારી મારી વાત સાંભળી લ્યો તમ તારે.
જાણો કે પોલીસ છે, જો પોલીસનું કામ શું છે? સીધી લાઈનમાં વાંચવા જઈએ ને, પોલીસનું નામ આમ શું છે? સુરક્ષા અને શાંતિ. પેલા તમારે તય કરવું પડે કે ભાઈ જગ્યામાં શું બનાવ બન્યો, કયા ઘરથી. હું કહું કે આ ઘરથી, મારા એ ઘરથી ધારો કે વેર હોય તો હું તો એ જ ઘર બતાવું ને.
હમ
ના ભાઈ, જિગ્નેશભાઈ ના ઘરેથી જ હુમલો થયો હતો, હું તો એમ કહું.
નહીં સાંભળો તો ખરા, નહીં નહીં નહીં, એટલે ડાયરેક્ટ સાંભળો, એ ઘર ખકડાયું એટલે ત્યાંથી એક બેન અને એક છોકરો નીકળ્યા, એ જ્યાં ફૌજીના ભાઈ થતા હતા, પછી ખબર પડી.
હમ હમ
એટલે ડાયરેક્ટ ઓલો ભાઈ ફૂલ નશામાં હતો, એટલે મીંડો તું તું મેં મેં નાન તેને એવું બધું કરવાનું, એટલે ભાઈ મીંડી ગાયરું દેવા.
હમ હમ
પોલીસ વાળાના ગામમાં કોઈને બોલાવ્યા ને આમ ને તેમ ને એવું બધું એને અમને મહિલા ગયા. એ દરમિયાનમાં એકસો એકાસી ની ટીમ આવી ત્યાં, બરોબર?
હમ હમ
એકસો એકાસી ની ટીમ આવી એટલે બેનને પૂછ્યું, બેન તમને શું તકલીફ? કે મારે એ કે ફરિયાદ કરવી છે, આમ કરવી છે. એટલે બેનને કીધું હાલો તમે બેસી જાઓ એકસો એકાસી માં, બરોબર?
હમ
એટલે બેનને એકસો એકાસી માં બેહારીને લઈ ગયા ને ઓલો ભાઈ જે હતો જે દારૂ પીધેલો એને અમે પકડીને બોલેરોમાં બેહારીને એને વાટવા પોલીસ સ્ટેશન મોકલી દીધો, બરોબર?
હમ હમ
પછી એ કીધું કે હવે એ કીધું હવે આ બીજું આ બાજુનું ઘર છે ને ત્યાં, એટલે ત્યાં જઈને ખખડાવ્યું, બરોબર?
હમ હમ
એટલે ત્યાં જઈને ખખડાવ્યું એટલે ત્યાં બે ત્રણ ચાર જણા અંદર બેઠા થઈ, એટલે દારૂ પી ગયેલા હશે કે જે કાંઈ હોય, બરોબર? એટલે
એમ નહીં તો પોલીસ વાળા ક્યાં દારૂ નથી પીતા એમ કયો ને? નથી પીતા?
એવું નથી એમનું દારૂ પીવો ગુનો છે, સાંભળી લો, પબ્લિક દારૂ પીવો ગુનો,
હું પૂછ્યું એનો જવાબ આલો જિગ્નેશભાઈ. હું શું કઉ છું, મારી વાત સાંભળો, બદનામ નહીં કરવાના, મારી વાત સાંભળો. કેમ પોલીસ વાળા દારૂ નથી પીતા?
એ દારૂ પીવો એ ગુનો છે, પણ પકડાઈ જવું ને ગુનો છે, પીવાનો ગુનો નથી.
હા, એ કઉ છું. તમે તમારી રીતના એમ કહેતો કે દારૂ પીતા હતા, એટલે કે હું તો એમ કઉ ફોજી એકલા થોડા દારૂ પીવે છે, ઘણી બધી દુનિયા.
નહીં નહીં, પહોંચીને તો છૂટ છે. અમારા દાદા અમારા દાદા આખી બેકું ને બેકું દારૂ ને ભરીને લઈને આવતા, સાંભળી લ્યો સાહેબ.
તો પછી
હા, ઈ હું નથી માનતો, ઈ લેતા આવતા એટલો બીજાને દેતા આવતા.
એટલે દારૂનું નામ વચ્ચે લેવાના આવતું નથી. મને ખબર છે પોલીસ વાળા કેટલા સારા છે ને કેટલા ખરાબ. જે ઈમાનદાર છે ને સાહેબ દેખાઈ આવે જ, દેખાઈ જ આવે, માણસ અલગથી દેખાઈ આવે.
હા પછી હા, અને આપણે તો આપણો ફરજ. હા, પછી એની હારે બનાવ બન્યો, પછી એને અમે એને કોઈ માર્યું બાર્યું કાંઈ નહીં, એને સીધે સીધા ઘેરેથી એના ઘરના હતા, એના નાનું બાળક હતું, એના મમ્મી હતા, સમજે?
હમ હમ જે પેલા બે ભાઈ હતા એ કોણ કોણ છે?
એટલે એને કીધું ભાઈ હાલો આવી જાય.
જે બે ભાઈ હતા?
એની ભેગા જે હતા એ ને એની હારે
ના ના, તમારી જે જોડે પોલીસ વાળા જે દંડા ઉપાડે છે એ ભાઈ કોણ છે? બે ત્રણ.
એ હું તમને આખી ચર્ચા આખી હું તમને કરું, તમે આખી વાત સાંભળી લ્યો તમ તારે, પછી તમ તારે હું તમારી વાતનો જવાબ આપું.
હમ હમ હમ
પછી એ ભાઈ ની હાજરમાં તો એને અંદરથી દરવાજો કરી દીધો બંધ.
હમ હમ
આજ અમારા ફૌજીભાઈ, અમને ખબર નથી ફૌજીભાઈ, હવે તો ફૌજીભાઈ કેવો પડે ને, તો અમે કાનો કાનો કરતા હતા બધા અહીંયા.
હમ હમ હમ
એને અંદરથી દરવાજો બંધ કરી દીધો, ખખડાવ્યું ને એના ઘરના કે ભાઈ સાહેબ આમ ને તેમ ને ઓલું ને, એટલે અમે કીધું ભાઈ જે હોય બે ભાઈને બહાર મોકલી દો. આ બધે સરકારી ગાડીનો હુમલો કર્યો, ગાડી બાડી ભાંગી નાખીને પથ્થર મારો કર્યો છે, બરોબર?
હમ હમ
એને અત્યારે બહાર કરી નાખ્યો. તો આ ફૌજી તરીકે આનામાં એટલું સાયન્સ નહોતી, અમુકનો દરવાજા બરવાજા બંધ કરી અને જે કાંઈ કર્યું હોય, બરોબર ને, એને બહાર આવીને કોઈને કીધું નથી કે હું ફૌજી છું કે આ તે, એટલે એ સીધે સીધો બહાર આવો, એટલે એને કોઈ એક ઝાપટાઈ મારી નથી.
હમ
તમે એને ફોન કરીને તમે પૂછી લેજો, બરોબર?
હમ હમ
પછી એ વ્યક્તિને ત્યાંથી અમે એ બીજા મારે હતો ત્યાંથી એને ઉતારી અને એને બોલેરોમાં બેહારી દીધો.
હમ હમ
બોલેરોમાં બેહારીને જતા હતા ને એ દરમિયાનમાં એની ભેગા જે બીજા હતા ને બે જણા, એ એ બીજા એની ઘેરે બે જણા હતા, એના કાકાના દીકરા બહાર ગામથી કોક આવ્યા છે ત્યાં ગામમાં હોય, એના રૂમમાં જ ત્યાં ઓસરીમાં જ ઉતા હતા, બરોબર?
હમ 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 હમ
એ બધા ઈ તો હાવ રેડી જ હતા. એટલે એને આમ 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 કરીને એ દરમિયાનમાં અમારા મારી ભેગા જે મારા કોન્સ્ટેબલ હું લઈને ગયો હતો ને અમે બધા બોલેરોમાં, સુરેશભાઈ, એના માથામાં લાકડી મારી દીધી, આમ તો આમ કર્યો ને ઝટકો, એટલે એ લોહી જાણ થઈ ગયા.
બરાબર. હમ હમ
લોહી જાણ થઈ ગયા એટલે મેં સીધે સીધો, હું ગાડીનો ડ્રાઈવર, ગાડી પાસે ઉભો, એટલે મેં એનો આમ કાકલો પકડી લીધો. સાંભળજો આખી વાત.
હમ હમ
બરોબર, કાકલો પકડી એ દરમિયાનમાં બાજુમાં ઓલા સાહેબ ઉભા, એને ત્રણ લાકડી ખાલી ધીમે ધીમે મારી, સાંભળી લેજો.
સાહેબ દેખાય છે ધીમે ધીમે, તમે એ બહાના ના કાઢો.
વાત સાંભળો, તમને વાત
જુઓ, તમને તમને હું વિડીયો મોકલું, બોલો તમે કહેતા હોય તો.
ના ના તો તમે એક બી સાહેબ હારે તમે વાત કરી લેજો. હું તમને આ તો હું કહું છું તો તમે મારી સત્ય વાત સમજતા.
ના, તમે એમ નથી કહેતો, એમ નથી કહેતો, હું તમને શું કહું છું?
એ હું તમને કહું, મારે એ એક ઝાપટે મારી ખતરનાક જ એને લાગી છે. હાલો, પણ મારી વાત સાંભળો.
હા, એમ ના કહો કે તમે ધીરે ધીરે, કારણ કે પોલીસ વાળા જે મારી છે ને એ અસર એમને એમ નથી દેખાતી.
હા હા, એ તો એ બધી એ ભરીને જ મારી દીધી, સાંભળી લ્યો ને. હવે મારી વાત સાંભળો.
હા.
પછી ત્યારે મને ખબર નહોતી કે આ વ્યક્તિ ફોજી છે, નકર અમે નો મારત એને, સાંભળી લો.
હમ હમ.
પછી ઈ આપણે આમાં અમારે એટલી નોકરી કરી એટલી બુદ્ધિ હોય કે ફોજીની, એનામાં ઈ બુદ્ધિનો છાંટો નતો કે એને કોઈને કીધું જ નહીં કે સાહેબ પેલા માર્યા પેલા ધ્યાન લઈ હું ફોજી છું, હું ચાલુ નોકરી છું.
બરાબર.
એને અમને તો કેવું જોઈએ ને, પોલીસ ગઈ તો કેવું જોઈએ ને.
હા, તો અમે કાનભાઈ ને જે પહોંચી છે આપણે ભાઈ.
એ દબંગગીરી કરીને એને પોલીસ ઉપર હુમલો કર્યો. સરકારી માલ મિલકતની જાન માલની રક્ષા કરવી પોલીસનો અધિકાર છે સાહેબ, બરોબર?
હમ
એટલે અમે જાન માલની એના માલની નુકસાની કરી તો એને કાંઈ કીધું નહીં. પછી એને જાન ઉપર આવ્યા ને એટલે એને લાકડી વેરવીને મારી દીધી અમારા કોન્સ્ટેબલ ને, બરોબર સાહેબ?
હમ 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 હમ
એટલે ડાયરેક્ટ હું જ બાજુમાં ઉભો હતો. પછી હું ક્ષત્રિય બ્રાહ્મણ છું એટલે પછી મને જનૂન ચડી ગયું, સમજ્યા? એટલે મેં સીધે સીધે એના કાકલો પકડી રાખ્યો, કાકલો પકડી રાખ્યો એટલે બાજુમાં સાહેબ ઉભા, એને બે ત્રણ એને લાકડી મારી દીધી એટલે એ ભાઈ કાબુમાં આવી ગયો.
હમ
એના શરાબના જે કાંઈ નશામાં હોય એ કાબુમાં આવી ગયો.
હમ હમ.
સાંભળો, એ કાબુમાં આવી ગયો, એને એની ભૂલ સમજાઈ ગઈ એટલે કે હાલો સાહેબ રેડી. પછી તમે વિડીયો કટ કરી નાખ્યો છે જેને ઉતાર્યો
સાહેબ, રોતો રોતો વિડીયો છે, તમે એમ કેતા હોય ને.
તો ઈ તો હા મારી વાત સાંભળો, ઈ તો એક એક લાકડી પડે ને તો કોઈ માણસ રાઈટ
ના ના, એ વાત ખોટી છે.
નહીં નહીં, ઈ તો ખોટી જોતો એનો અવાજ છે ને એ માનનો અવાજ.
હા, તમે કહો ને એક લાકડી પડે ને રોવે, એ વાત ખોટી છે. દસ પંદર લાકડી પડી હોય ને એના પછી જ રોવાનું ચાલુ કર્યું સાહેબ. હા, તમને નહીં કોઈ કેટલું.
હા હા, પોલીસની લાકડી તો હા, મારી વાત તમે સાંભળો, બરોબર? એને જે કઈ એની હારે ત્યાં બનાવ બન્યો એટલે એને બે ત્રણ લાકડી મારી છે, બરોબર? અને મેં એકાદી ઝાપટ મારી, જે કઈ હોય બનાવ બન્યો ત્યાં ઈ એને હુમલો કર્યો એટલે એક તો માલ સરકારી માલ ઉપર નુકસાની કરી, જાન અને માલ, પછી એના જાન ઉપર હુમલો કર્યો ને એટલે એને કાબુમાં કરવા માટે અમે એને રોક્યો અને કોટ બોટ કરીને એને ગાડીમાં બેહાડી દીધો. ગાડીમાં બેહારી ને એને બાટવા પોલીસ સ્ટેશને મૂકી દીધો. બધા આરોપી પકડાઈ ગયા, અમે વીએ ગયા અમારા હવાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં. એ દરમિયાનમાં એને હવારે પાસે આઈટમને બી હવારે ત્યાં બાટવા પોલીસ સ્ટેશનના ચેતનભાઈ મકવાણા અને બંધિયાભાઈ કે જે તે ત્યાં પોલીસ સ્ટેશનમાં જે માણસો હોય આ બધાએ થઈને આને હારે ઢોર માર માર્યો.
હમ હમ.
એની ઉપર એને જે કાંઈ જુલમ ગુજાર્યો હોય, જે કાંઈ કર્યું હોય કર્યું. પછી ડીવાયએસપી છે ડિવિઝનના ગઢવી સાહેબ હતા, એને આવી અને કીધું હતું કે આ કોઈ વ્યક્તિને કાંઈ કરતા નહીં, પણ આ વ્યક્તિઓએ પોલીસ કસ્ટડીની અંદર આને માર્યા માર્યા એટલે ગઢવી સાહેબે એને બેયનો રિપોર્ટ કર્યો. રિપોર્ટ કરીને આને કોર્ટની અંદર રજૂ કોર્ટની અંદર રજૂ કર્યો. એટલે કોર્ટની અંદર એને પૂછવામાં આવ્યું કે ભાઈ કાનાભાઈ સૈનિક થયો, તમને શું થયું, તમારી હારે શું બનાવ બન્યો?
હમ
એટલે કાનાભાઈએ કીધું કે જે ઓન the ground ઉપર જે કઈ બનાવ બન્યો એમાં મારી ભૂલ હતી સાહેબ કે, અને ત્યાં મને કોઈ એવું કોઈ માર્યું નથી, મને એક બે ઝાપટ જે કાંઈ લાકડીની મારી મને મારી છે સાહેબ, પણ મને પોલીસ કસ્ટડીની અંદર જે ઢોર માર માર્યો છે ને એ કેતનભાઈ મકવાણા અને બંધિયાભાઈ આહિર, આ બે વ્યક્તિએ મને ઢોર માર માર્યો છે.
હમ
એટલે જજ સાહેબે એ બે વિરુદ્ધમાં એનસી દાખલ કરી, બરોબર?
હમ હમ
એનસી દાખલ કરી, એ એનસી દાખલ ઉપર સીધે સીધું એસપી સાહેબે એની ઉપર પગલાં લઈ અને તાત્કાલિક ધોરણે વ્યક્તિ તાત્કાલિક ધોરણે આ બે વ્યક્તિ ઉપર શું કહેવાય એક્શન લઈને આ બે વ્યક્તિઓને સસ્પેન્ડ કરી નાખ્યા અને બાકી બીજા બધા જે કાંઈ હતું એની ઇન્કવાયરી થાય અને એની તપાસ થાય, બરોબર? અને આ ખુદ કાનાભાઈ કેસવાલા જે છે ને એને
સારું જિગ્નેશભાઈ, બીજું તો હું કઈ વધારે નહીં કહું. હવે મને અમે તમારી જોડેથી એક મદદ માંગી કે જે પોલીસ વાળા જે બે બીજા હતા એમનો કોન્ટેક્ટ નંબર હોય તમારી જોડે.
જો સાહેબ મારી પાસે રિયલી તમને મારી બાટવા પોલીસ સ્ટેશનમાં છે, બરોબર? અને અટાણે મારી પાસે નામ એના નંબર મારી પાસે છે નહીં, સાંભળી લ્યો, બરોબર?
તમે અમારી તમે તો આ ચલો નથી માની લીધું, તમારું કીધું અમે માની લીધું.
અને બીજું અને બીજું કે હવે એક બીજું હું હર મેં મને આગળ જામનગર થી તમારા સાહેબ છે ને દરબાર જાડેજા બરોબર?
હમ
મને બધા અત્યાર લગનમાં દરબારો સિવાય કોઈનો ફોન આવ્યો નથી, સાંભળી લેજો, બરોબર?
હમ હમ
અને મેં બધા એને વાત કરી લીધી. મને જામનગર વાળાએ કીધું મને કે જિજ્ઞેશભાઈ આ તમે કે અમને બહુ ખુશી થઈ કે તમે જે અમારી હારે વાતચીત કરી લીધી ને કે, અને સત્ય ઘટનાથી એની હારે મેં એક કલાક ને હિસાબે મિનિટ વાત કરી, સાંભળો, બરોબર?
હમ હમ
એને જે સત્ય ઘટના સમજાણી એને કીધું કે ના ના સાંભળો.
સારું, તમે આ રીતના જુઓ, અમારી જુઓ, અમે તમને કોઈ
અને અને બીજું સાંભળી લ્યો, અને હું પછી તમને એને જે કીધું ને હું તમને કહ્યું મારી મારા પરિવાર અને અમારા વતી આ ફૌજીભાઈને અમારીથી અજાણતામાં, જાણમાં નહીં, અજાણતામાં જો કઈ મરાઈ ગયું હોય તો બરોબર એ આપણે માફી માંગી છીએ, બરોબર?
હમ
અને બીજા નંબરમાં કે જે વ્યક્તિઓએ આ કસ્ટડીની અંદર માર મારવામાં આવ્યો છે એ વ્યક્તિઓ ઉપર એસપી સાહેબે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિઓને સસ્પેન્ડ કરી નાખ્યા. અને કાનાકારા કેસવાલા જે ફૌજી છે ને એને ઈ આ બે વ્યક્તિનું નામ લખાયું કોર્ટની અંદર, કોર્ટની અંદર નામ લખાવીને આ બે વ્યક્તિઓને સસ્પેન્ડ કરાવ્યા.
હમ હમ
પછી આ બધા સંગઠન વાળા મળ્યા ત્યારે એસપી સાહેબે આની હારે વાતચીત કરી રૂબરૂ.
સારું હેડો, એ તો વાંધો નહીં, એ તો બધી કાર્યવાહી છે, પણ તમારાથી જો અમને હેલ્પ કરવાની થાય ને તો તમે અમને એ બે જણાના કોન્ટેક્ટ નંબર લઈ આપો.
એને મારી પાસે જો નંબર આવી છે ને સાહેબ તો હું તમને આ નંબર ઉપર ફોન કરી, નકર અત્યારે શું થાય ખબર છે, લોચો પડે છે. આ બધા જે ખોટા છે ને, સાંભળી લ્યો, ખોટા છે ને એ બધા આમ ને આડા અવરા ને ઓના ને ઓલું ને ઓલું કરે.
હમ હમ
આપણે હું સત્ય છું, મને મેં નક્કી કરી લીધું, સમજો હું હવે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સુવા હતા મેં નક્કી કરી લીધું કે હવે મારે હા કે મારે મારે હા, મારે જે કઈ બોલવું છે ને એવું મેં કહું આપણે સત્ય જે કઈ હતું ને એવું બધાને કેવું જોઈએ, નકર એને ખોટી ખબર પડે.
સમજી ગયા વાત આખી તમારી, અમે સમજી ગયા જિગ્નેશભાઈ.
અને હું કાલની તારીખમાં કાનાભાઈ છે ને જેને એની ભાયા વતન જવાનો છે, એને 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 કાનાભાઈ ખુદે આ બધાના નામે એને પોલીસ કસ્ટડીની અંદર સાહેબ મારવામાં આવ્યો છે.
હમ
ઓન the ground ઉપર જે કાંઈ બનાવ બન્યો છે એ એક નોર્મલ અને ઘર્ષણ અને આવેગમાં આવીને એને કોઈ અજાણતામાં આ બનાવ બનેલો છે. અને એ કાનાભાઈ જે છે ને ખુદ, બરોબર, ઈ ઈ કાનાભાઈ ખુદે એવું એનું નિવેદન આપ્યું છે કે જે આ ઓન the ground ઉપર જે કાંઈ બનાવ બન્યો ને
હમ હમ એ સમજી ગયો, આખી વાત સમજી ગયો.
ઈ ગ્રાઉન્ડ ઉપર જે કાંઈ બનાવ બન્યો.
ચલો, અમે અમે તમારા જોડેથી એક આશા રાખીએ કે જો તમારા જોડે તમે એ બંને માણસોના નંબર લાવી શકો છો તો પ્લીઝ અમને સેન્ડ કરજો, બરાબર? બીજું તો કઈ કહેતો નથી.
ઓકે સાહેબ. અને બીજા નંબરમાં એક આ મારો મેસેજ એ તમતારે તમારા ફૌજી ભાઈઓને તમામને આપી દીધો કે જે આ ટાઇલ વાળો ભાઈ છે એક મામૂલી ડ્રાઈવર છે, બ્રાહ્મણ છે, હકીકતની અંદર એનો કાંઈ વાંક નહોતો. એ આપણા ફૌજીભાઈ એનું કોઈ નામ નથી કે હું કોઈ રાજકીય માણસને એને લેવલમાં નથી કે કોઈ દબાણ કે કાંઈ એવું સત્ય કોઈને ખબર નથી કે હું તમારી હારે વાત, હું તો આજે ઓફમાં છું, સાંભળી લ્યો, બરોબર.
હા, એ વાત સાચી છે, સમજી ગયો, સમજી ગયો.
હા, અને હું બરોબર સાહેબ, અને મારા વતી આ તમામ ફૌજી ભાઈઓને મારા વતી માફી.
સારું સારું.
મારા દાદા ફૌજમાં જ હતા, મારા કૌટુંબિક દાદા, બરોબર.
હા હા.
અને મારા ફૌજી ભાઈઓને મારા વતી દિલથી અને હું હાર્ડલી બધા માફી માંગુ છું, બરોબર. અને હવે પછી જીવનમાં આવું ક્યારેય ભાઈ બનાવ બને તો સો ટકા ધ્યાન રાખવાનું. જીવનમાં એકવાર માણસની ભૂલ થઈ જાય, હવે પછી બીજી વાર ભૂલ કરવામાં આવશે નહીં લાઈફમાં ક્યારે. વીસ વર્ષની નોકરી હજી મારી બાકી છે, વીસ વર્ષમાં હવે બહુ જાણી જોઈ અને વિચારીને કામગીરી કરશું એ બદલની બાંહેધરી.
હમ.
અને બાકી હું તમને કહું સાહેબ, મેં અમે જે ગ્રાઉન્ડ ઉપર જે કઈ બનાવ બન્યો છે ને એ કાનાભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો છે ને એ અમે નથી માર્યો. એ જે કોઈ એના વિરોધીઓ વ્યક્તિ અને જે તે પોલીસ સ્ટેશનના માણસો હતા ને, બરોબર, એ વ્યક્તિઓને માર્યા છે.
હા હા. એ તો અમે બધા હવે રજા ઉપર, અમે રજા લેવાના છીએ, જોઈએ બે ભાઈના જો કોન્ટેક્ટ નંબર મળી જાય તો સારું છે, નહીતર પછી અમે રજા લેવાના છે અને પછી રૂબરૂ મુલાકાત કરીશું, બરાબર?
એ જે વ્યક્તિઓ,
હા, તો એ તો જે હશે એ પછી.
હા હા, અને મને જો મારી પાસે કોઈના કોન્ટેક્ટ નંબર આવશે ને તો હું તમને તમ તારે જાણ કરાવીશ, બરોબર.
ચલો, વાંધો નહીં જિગ્નેશભાઈ. ચોક્કસ ચોક્કસ ચોક્કસ. ઓકે, ચલો, જય માતાજી.
Thank you, જય હિન્દ.
જય હિન્દ, જય માતાજી.
लाठी के दम पर सच को दबाया जाता है, वर्दी का गुनाह वर्दी से छुपाया जाता है। वीडियो बोलें फिर भी इनकार करते हो, सस्पेंशन का नाटक हर बार रचाते हो। आज हटाओगे कल फिर लौट आओगे, नाम बदलेगा वर्दी वही पाओगे। पर एक फौजी जब सवाल उठाता है तो हर झूठ अपने आप बेनकाब हो जाता है।